નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. રાજ્યમાં મિત્રો જ્યાં વરસાદ પડ્યો ત્યાં જોરદાર પડ્યો છે અને સીપુ ડેમના ઉપરના ભાગમાં છૂણ છણાટ વરસાદ પડ્યો છે. એના લીધે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો બે હજાર ચોવીસમાં હજુ સુધી મિત્રો સીપુ ડેમમાં નવા નીર આવ્યા નથી અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સીપુ ડેમમાં પાણી આવ્યું છે, પણ મિત્રો મળતા સમાચાર મુજબ હજુ સુધી સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી અને આગામી દિવસોમાં રાજ્યમાં મિત્રો નવી આગાહી જાહેર કરી છે અંબાલાલ પટેલે, એટલે એના લીધે રાજસ્થાનના ફૂલે ભાગમાં વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે અને ખેડૂતો મિત્રોની આશા છે કે બે હજાર ચોવીસમાં સીપુ ડેમમાં નવા નીર આવે અને સીપુ ડેમમાં નવા નીર આવશે તો આજુબાજુવાળા ગામડાઓને થોડો ઘણો ફાયદો થશે. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.